નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઉઘડતા દ્વાર અંતરના.
September 29. ઘણીવાર તમે આ શબ્દો સાંભળ્યા છે કે તમારા જીવનના ઘડવૈયા તમે છો, પણ એ વિશે તમે શું કર્યું છે? તમને શું એ ખ્યાલ નથી આવતો કે તમારા જીવન પર, તમારા સુખ પર, તમારી સફળતા પર, તમારા હર્ષ અને તમારા શોક પર તમારું નિયંત્રણ છે? જીવન તો બહુ અદ્ભુત, ઉત્તેજનાભર્યું અને યશોજ્જવલ બની શકે છે, પણ એને એવું બનાવવું એ તમારા હાથમાં છે. ઉત્તમોત્તમની અપેક્ષા રાખવા દ્વારા એ બની શકે છે. એક સાથે એક જ દિવસ જીવો અને તે પૂર્ણપણે જીવો. આવતીકાલ વિશે, એ શું લઈ આવશે તે વિશે ચિંતા કરવામાં અથવા એ જે કાંઈ હોય એને તમે પહોંચી વળી નહીં શકો એ વિચારે હતાશ થવામાં કદી વખત બગાડતા નહીં. હંમેશા જીવનની ઉજળી બાજુ જુઓ અને આ સદા સમ્મુખ વર્તમાનમાં એના પર જ લક્ષ્ય કેન્દ્રિત કરો. ગઈકાલ સરળ રીતે પસાર ન થઈ હોય તો એનો અર્થ એવો નથી કે આજનો દિવસ પણ એવો જ હશે. ગઈકાલને પાછળ મૂકી દો, એમાંથી પાઠ શીખો, પણ એને આજનો દિવસ બગાડવા ન દો. આજનો દિવસ તમારી સમ્મુખ ઊભો છે, અણસ્પર્શેલો, અનવદ્ય. તમે એનું શું કરવાના છો?
આપનો આજનો દિવસ શુભ રહે.